તો વાત કરીએ વિકસતા વડોદરાની, કે જેનો વિકાસ તો થઈ રહ્યો છે પણ સુવિધાના નામે વડોદરાવાસીઓને સાથે દગા સિવાય કશું મળી રહ્યું નથી. શરૂઆતથી જ Vadodara શહેરમાં વસતા નાગરિકોને મહાપાલિકાનું તંત્ર પૂરતી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી શકતું નથી. તેવામાં શહેરમાં સમાવેલા ગામોની હાલત શું હશે તે આજે અમે તમને બતાવીશું.
આ દ્રશ્યો જુઓ, પારાવાર કાદવ કીચડ, ગંદકી અને જંગલ જેવો ઘાટ અને રોડ રસ્તાનું કોઈ જ નામો નિશાન નહીં. અને આ તમામ વચ્ચેથી જ પગદંડી જેવા રસ્તેથી મૃતદેહને સ્મશાન સુધી લઈ જતા ડાઘુઓ નજરે પડી રહ્યા છે. આ જોઈને તમે એમ વિચારતા હોય કે આ ગુજરાતના કોઈ અતિ પછાત રહી ગયેલા કોઈ અંતરિયાળ ગામની સ્થિતિ હશે, તો આપ ખોટા છો, કારણ કે આ દ્રશ્યો Vadodara શહેરના જ છે અને તે પણ અતિ વિકસિત અને વિકાસ પામેલા એવા વેમાલી વિસ્તારના. એક તરફ તો વિકાસ તો એક તરફ બદતર સ્થિતિ. આ સ્થિતિ છે વેમાલી ગામની, જે હાઈવેથી બિલકુલ નજીક છે. એક સમયનું ગ્રામ પંચાયત વેમાલી ગામ 4 વર્ષ અગાઉ Vadodara શહેરમાં ભેળવી દેવાયું, જેને કારણે ટીપી પડવાથી ગામની આસપાસનો વિકાસ તો થઈ રહ્યો છે, પણ ગામની સ્થિતિમાં કોઈ ફરક પડ્યો નથી. સ્મશાન સુધી આવતા જતા નાગરિકોને હજી પણ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ વિસ્તારમાં રસ્તાઓ તો જાણે કે ખોવાઈ જ ગયા છે.
તો અમારે સ્મશાન યાત્રા કરવા નીકળ્યા તો અમારે રસ્તાનો મેન પ્રોબ્લેમ આ 1થી 1.5 કિલોમીટરનો રસ્તો છે ને, એ નકરો ખાડા કીચડવાળો છે. અમારે એ રસ્તાની જ પ્રોબ્લેમ છે. તો અમારે સ્મશાન યાત્રા કેવી રીતના લઈને આવવું એ અમારે મુશ્કેલી બહુ પડે છે. આવવા જવામાં અમારે તકલીફ બહુ પડે છે. અમારે રસ્તાની ખાલી પ્રોબ્લેમ છે. રસ્તો અમારે કમ્પ્લીટ કરી આપે કલેક્ટર સાહેબ, એટલે નિવેદન કે અમારા રસ્તો ખાડા ખાબડીવાળો છે, ઢીચણ ઢીચણ કીચડમાં અમારે આવવું પડે. વરસાદ પડે તો અમારે બહુ તકલીફ પડે છે આવવા જવામાં.
તો સાહેબ એ છે કે આ રસ્તાનો પ્રોબ્લેમ છે સાહેબ. કેમ કે રસ્તો શું છે, હવે તો આજે વરસાદનું સંભવ ઓછો છે જરાક, બાકી જો વરસાદ પડતો હોય ને સાહેબ, આટલું આટલું પાણી આવી જાય, પાણી હોય આવી જાય છે ને આ રસ્તો જો બનાવી આલે કદાચ અમારે સ્મશાન યાત્રા જવા માટે તો બહુ જ સારું સાહેબ.
4 વર્ષ વીતવા છતાં મહાપાલિકાના સત્તાધીશોને વેમાલી ગામના વિકાસમાં કોઈ જ રસ નથી. તેમાં પણ જ્યારે કોઈ અર્થી લઈ અને જતા લોકોને કાદવ કીચડ અને ગંદકીમાંથી પસાર થવું પડે, તેનાથી શરમજનક બાબત બીજી તો શું હોઈ શકે? ખુદ ભાજપના સ્થાનિક અગ્રણીનું કહેવું છે કે મહાપાલિકા અહીં 10 લાખના ખર્ચે રોડ બનાવવાની વાત કરે છે, તેવામાં સવાલ છે કે આ રોડ ગાયબ ક્યાં થઈ ગયો? જો મહાપાલિકા વિસ્તારની કામગીરી કરવામાં સક્ષમ ન હોય તો ફરી પંચાયતને સત્તા સોંપી દેવી જોઈએ. સ્મશાન તરફ જવાના રસ્તા પર કીચડ અને ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય હોવાથી અંતિમ વિધિ માટે ટ્રેક્ટર સિવાય જવું શક્ય નથી, જેથી આ વિસ્તારના લોકોમાં નારાજગી ફેલાઈ છે. વડોદરામાં સામેલ હોવા છતાં વેમાલી ગામના લોકોને પછાત વિસ્તાર જેવો અનુભવ થઈ રહ્યો છે. તેમની પાસેથી મસમોટા ટેક્સ તો ઉઘરાવવામાં આવી રહ્યા છે, પરંતુ તેના જેવી સુવિધાઓ નથી મળી રહી. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.